કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 500 અને 1000ની નોટો બંધ કરવાના નિર્ણયને સમર્થન આપવા ભરૂડિયાના એકલધામના મહંત પૂજ્ય દેવનાથ બાપુની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ સાથે રેલી યોજાઈ હતી. આ રેલી ભુજ શહેરના માર્ગો પર ફરી વળી હતી. નોટ હમ બદલાએંગે, ભ્રષ્ટાચાર મિટાએંગે, મોદીજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ જેવા બેનરો સાથે 100 કરતાં વધારે લોકોએ સૂત્રોચ્ચાર કરી કેન્દ્ર સરકારના નિર્ણયને સમર્થન આપ્યું હતું. સવારે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતેથી આ રેલીનો પ્રારંભ કરાયો હતો. આ rally hospital road, bus station road અને હમીરસર કિનારે થઈને શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. આ રેલીની આગેવાની લેનાર પૂજ્ય દેવાનાથ બાપુએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના આ પગલાંથી સામાન્ય પ્રજાને કોઈપણ પ્રકારની તકલીફ થયેલ નથી. આ પગલાંથી દેશમાંથી ભ્રષ્ટાચાર, માઓવાદ, આતંકવાદ અને કાળું નાણું દેશવટો પામશે અને દેશ ભ્રષ્ટાચાર રહિત બની જશે. કેન્દ્ર સરકારના આ પગલાંથી માત્ર મોટા અને કાળું નાણું સંગ્રહીને બેઠેલા લોકોને જ તકલીફ થયેલ છે તેમ જણાવતા પૂજ્ય દેવનાથ બાપુએ chanchal news સાથે વાત કરી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા 1000 અને 500ની નોટ બંધ કરવામાં આવી છે. નોટબંધીથી દેશને ત્રાસવાદ, આતંકવાદ, માઓવાદ, અલગાવવાદ અને ભ્રષ્ટાચાર એમાંથી ખતમ થશે. આખો દેશ કેન્દ્ર સરકાર સાથે છે, મોદીજી સાથે છે અને દુખાવો થાય છે એ કેવલ ને કેવલ એ કોંગ્રેસને થાય છે અને બીજી પાર્ટીઓને થાય છે, પોલિટિક્સ પાર્ટીઓને દુખાવો થાય છે. દેશની પ્રજાને એક મોકો મળ્યો છે. કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે, પ્રજા આખે દેશની નિર્ણયને વધાવી લીધો છે અને આખી દેશની પ્રજા ખુશ છે અને દુખે છે ખાલી એ એક પાર્ટીઓને જ દુખે છે. અમે આજે રેલી એટલા માટે કાઢી છે કે દેશની જનતા જાગૃત થાય અને કેન્દ્ર સરકારનો જો નિર્ણય છે, મોદી સાહેબનો નિર્ણય છે, એને સપોર્ટ કરે અને જો એક્ટિવ નેગેટિવિટી ફેલાવે છે દેશમાં, એ પાર્ટીઓને પણ અમે કહીએ છીએ કે તમે કાળા ચોર છો, તમારા પાસે કાળો છે, કોંગ્રેસ પાર્ટી પાસે કાળા નાણાં છે, એટલે એને બળતરા થાય છે અને જાગૃતિ આવે એટલા માટે આ રેલી છે.